ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીના ગુજકોમા સોલ પર ગોલમાલના આક્ષેપ જૂનાગઢ જિલ્લામાં મગફળીની ખરીદીમાં ગોલમાલના આક્ષેપ થયા છે જૂનાગઢ જિલ્લામાં થયેલી મગફળી ખરીદી અંગે તપાસની માંગ કરાઈ છે સ્ટોરી રિપોર્ટ બાય મિનાઝ મલિક અરવિંદભાઈ લાડાણી માણાવદર ધારાસભ્ય ગુજરાત સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે માણાવદર તાલુકામાંથી અંદાજીત છ હજાર બસોથી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે એજન્સીઓ નિમવામાં આવી ત્યારે શરૂઆતમાં માણાવદર તાલુકામાં બે મંડળીઓને આ ખરીદી માટેની માન્યતા આપેલ ત્યારબાદ આ ખરીદી બારદારને કારણે ધીમી ચાલતા અમુએ સરકાર રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માગણી કરેલ જે સરકારે મંજૂર રાખી અને માણાવદર તાલુકામાં કુલ ચાર સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને છસો આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ આ બંને પાછળની મંડળીઓ જે હતી ત્રણ નંબર અને ચાર નંબર એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતાં ફરીથી માગણી કરતા ક્રમ નંબર એક વાળી જે સંસ્થા છે જે માણાવદર બાટવા તાલુકા ખરીદ વેચાણ જે છે તેમાંથી મેપિંગ કાપી અને બસો બસો ત્રણ અને ચાર ને આપેલ જે બે નંબરની મંડળી જે છે જે સંસ્થા ખરીદ કરે છે આ ક્યાંક ને ક્યાંક બુતકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય આ ગૂતકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાકોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિના કરે આ મુદકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબ થી માંડી અને નીચે સુધીના તમામ જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાયરું કરે ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે આ ગુદકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે અહીંયા બેસે છે એટલા બધા તોસડાઈ ભરા ફોન કરે ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈ રાઘવજીભાઈ ના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે અમે ભૂતકોમાં સોલવારા અમારું ધારૂત કરશું ને કોને મગફળીની ખરીદી આપવી બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું આ બાબતે આજે હું સરકાર ને રજૂઆત કરું છું કે ભાઈ આ ગુચકો માસોલ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની એની ભરે અને જૂનાગઢ જે હોય પૂરેપૂરી તપાસ કરે એવી માગણી આ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું છું વિશેષમાં જુનાગઢ જિલ્લાના ગુચકો માસોલ ના ભરતભાઈ બારોડ જે બારદંડ ની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચાર માં સામેલ છે માણાવદર તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી કટકે કટકે ત્યાંથી ને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને બબે ત્રણ ત્રણ હજાર બારદાન મોકલેશ અને આખે આખી ગાડી માની લો કે માણાવદરની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી એના પણ અમારી પાસે પુરાવાયા તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થાવી જોઈએ અને અહીંયા જે અમારી બે નંબરની મંડળી આવે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એને અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે એની પાસે આજની તારીખે ચાલીસ હજાર ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું આ પણ તપાસનો વિષય છે આ નરેન્દ્રભાઈ બારડ જે છે ભાઈ ભરતભાઈ બારડ ક્યાંક ને ક્યાંક આમાં પણ સંડોવાયેલ છે આની સામે પણ સરકાર પૂરી તપાસ કરે એવી મારી માગણી